ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ 5 મે 2025ના રોજ HSC બોર્ડ એક્ઝામ 2025 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની પ્રતિષ્ઠિત સંસ્થા Phoenix Group of School and ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ ફરીથી બાજી મારીને ઝળહળતું પરિણામ મેળવ્યું છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ 5 મે 2025ના રોજ HSC બોર્ડ એક્ઝામ 2025 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની પ્રતિષ્ઠિત સંસ્થા Phoenix Group of School and ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ ફરીથી બાજી મારીને ઝળહળતું પરિણામ મેળવ્યું હતું. ફિનિક્સના કુલ નવ વિદ્યાર્થીએ વિજ્ઞાન પ્રવાહમાં ઓવરઓલ એ ગ્રેડ મેળવ્યા છે. આશરે 50થી વધુ વિદ્યાર્થીના સાયન્સ એ ગ્રેડ તથા અન્ય 200થી વધુ વિદ્યાર્થી A2 grade મેળવેલ છે. Phoenix Group of School and Institute એ હંમેશા વડોદરા શહેરને ગૌરવાન્વિત કરવાની સંસ્થાની પરંપરા જાળવી રાખી છે. JEE Main, JEE Advance, NEET UG, ધોરણ 10 એસએસસી બોર્ડમાં ખૂબ જ સિદ્ધ પરિણામ પાછલા વર્ષોમાં પણ આપેલ છે. Phoenix Group of School and Institute ગુજરાતની જાણીતી શૈક્ષણિક સંસ્થા છે, જેમની વડોદરા, આણંદ અને કોટામાં શાખા કાર્યરત છે. Phoenix Group of School and ઇન્સ્ટિટ્યૂટની આ આગવી સિદ્ધિઓ પાછળની પરિશ્રમી વ્યક્તિત્વ એટલે કે શ્રી મુકેશ કુમાર દાદવાણી સર, જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાત શિક્ષક છે, જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે. Phoenix Group of School and ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ 11 સાયન્સના એડમિશન હાલમાં શરૂ છે, જેની નવી બેચ ધોરણ 10 એસએસસી બોર્ડના પરિણામ પછી શરૂ થવા જઈ રહી છે.
ખૂબ સરસ આવ્યા. જેવી મહેનત કરી તેવા માર્ક્સ આવ્યા. એક્સપેક્ટેડ કરતાં સારા આવ્યા. મુકેશ સરના ટીમના લીધે એમને બહુ સરસ ભણાવ્યું. બધું સિલેબસ ટાઈમ પહેલાં પતી ગયું હતું અને ફેકલ્ટીઝને પણ ખૂબ મહેનત કરી હતી મારા પાછળ. પહેલાંથી નોર્મલ ટેસ્ટ થતા હતા, તો એને લીધે મારે બોર્ડ એક્ઝામમાં ખૂબ સારી મદદ મળી મારા બોર્ડમાં, એટલે સારી રીતે માર્ક્સ આવી ગયા.
પરિવારનો અને ટ્યુશન ક્લાસનો કેવો સપોર્ટ?
પરિવાર ખૂબ સપોર્ટ હતો. મમ્મીએ બહુ સપોર્ટ કર્યો મને. છેલ્લે અગર મારે છેલ્લે થોડું એવું હતું કે મારે નહીં થાય, સ્કોર નહીં આવે, પણ મમ્મીએ મને ખૂબ મદદ કરી કે આવી જશે તારો સ્કોર, તું બસ ખાલી પોતા પર ભરોસો રાખ. એટલે છેલ્લે પછી મારા મમ્મી પપ્પાએ પણ ખૂબ મારા પર સપોર્ટ કર્યો મને.
ફ્યુચર પ્લાન શું રહેશે?
ફ્યુચર પ્લાન મારે જોઉં છું કે ત્રણ ચાર કોલેજ જેવી રીતે નિરમા, ડીઆઈસીટી, એમએસ, એ બધામાં કોમ્પ્યુટર સાયન્સ લેવાનું વિચારું છું.
12th के रिज़ल्ट में 99.88 पीआर आए और मैंने बायो लिया है, तो मुझे डॉक्टर बनना है। और अभी जो कल 4 मई को नीट का पेपर था, उसमें मेरा अच्छा गया है। अभी उसके हिसाब से जो रिज़ल्ट आएगा, उस हिसाब से मैं डिसाइड करूँगी। और मेरे ये मार्क्स आने में सबसे बड़ा हाथ अगर बोले तो एमडी सर का था और उनकी टीम। उन्होंने हमेशा मुझे सपोर्ट किया है और मतलब जब भी डाउट हुआ है तो वो कभी रुके नहीं या तो कभी उन्होंने डिले नहीं किया। वो हमारे on the spot doubt solve करते थे। और मेरे पेरेंट्स ने भी मुझे बहुत सपोर्ट किया है। वो हमेशा मेरे साथ रहे। जो मुझे डाउट हो या जो मुझे प्रॉब्लम हो, उन्होंने हमेशा मेरा साथ दिया है। मेरे पापा भी मतलब हमेशा मेरे हेल्प ही करते हैं। मुझे कभी उन्होंने डांटा नहीं या कम मार्क्स आए तो मुझे कभी मतलब अगर मैं कभी डिप्रेस हुई कम मार्क्स आने से तो उन्होंने मुझे बहुत मोटिवेट किया है और मैं उन सबका बहुत thank
बेटा, अपकमिंग स्टूडेंट को क्या कहेंगे और आपके साथ थे उनको जिनको परसेंटेज परसेंटेज कम आए, उनके लिए क्या मैसेज होगा आपका?
मेरे मतलब फ्रेंड्स के भी अच्छे मार्क्स आए, पर जिनके नहीं आ पाए या कुछ रीज़न की वजह से वो अच्छे से नहीं कर पाए, उनको मैं कहना चाहूँगी कि मतलब ये लास्ट चांस नहीं है, आप इसके बाद भी और कुछ कर सकते हो और बहुत सारे अलग फील्ड्स भी है जिसमें आप अच्छे से कर सकते हो। यानी ये मार्क्स आपका करियर डिसाइड नहीं करते, इनके सिवा भी आपके पास बहुत ऑप्शन है और आपको मतलब डिप्रेस नहीं होना है हमेशा। मेरे अभी 12th के रिज़ल्ट में 99.88 PR आए और मैंने बायो लिया है तो मुझे डॉक्टर बनना है। और अभी जो कल 4 मई को नीट का पेपर था, उसमें मेरा अच्छा गया है। अभी उसके हिसाब से जो रिज़ल्ट आएगा उस हिसाब से मैं डिसाइड करूँगी। और मेरे ये मार्क्स आने में सबसे बड़ा हाथ अगर बोले तो MD sir का था और उनकी टीम। उन्होंने हमेशा मुझे सपोर्ट किया है और मतलब जब भी डाउट हुए तो वो कभी रुके नहीं या तो कभी उन्होंने डिले नहीं किया, वो हमारे on the spot doubt solve करते थे। और मेरे पेरेंट्स ने भी मुझे बहुत सपोर्ट किया है, वो हमेशा मेरे साथ रहे। जो मुझे डाउट हो या जो मुझे प्रॉब्लम हो उनमें हमेशा मेरा साथ दिया है। मेरे पापा भी मतलब हमेशा मेरे हेल्प ही करते हैं, मुझे कभी उन्होंने डांटा नहीं या कम मार्क्स आए तो मुझे कभी मतलब अगर मैं कभी डिप्रेस हुई कम मार्क्स आने से तो उन्होंने मुझे बहुत मोटिवेट किया है और मैं उन सबका बहुत thank करना चाहती
बेटा, अपकमिंग स्टूडेंट को क्या कहेंगे और आपके साथ थे उनको जिनको परसेंटेज परसेंटेज कम आए, उनके लिए क्या मैसेज होगा?
हूँ। मेरे मतलब फ्रेंड्स के भी अच्छे मार्क्स आए, पर जिनके नहीं आ पाए या कुछ रीज़न की वजह से वो अच्छे से नहीं कर पाए, उनको मैं कहना चाहूँगी कि मतलब ये लास्ट चांस नहीं है, आप इसके बाद भी और कुछ कर सकते हो और बहुत सारे अलग फील्ड्स भी है जिसमें आप अच्छे से कर सकते हो। यानी ये मार्क्स आपका करियर डिसाइड नहीं करते, इनके सिवा भी आपके पास बहुत ऑप्शन है और आपको मतलब डिप्रेस नहीं होना है, हमेशा अच्छे से मेहनत ही करनी है।
Thank you.
Yes, આજ રોજ વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12 5 મેના રોજ ગુજરાત બોર્ડ દ્વારા રિઝલ્ટ આવેલું છે. તેમાં ફિનિક્સના વિદ્યાર્થીઓએ ખૂબ સારું પરફોર્મન્સ આપેલું છે. આશરે 9 જેટલા વિદ્યાર્થીઓ ઓવરઓલ A1 grade, આશરે 50 જેટલા વિદ્યાર્થીઓ સાયન્સ A1 grade અને 200થી વધારે વિદ્યાર્થીઓ A2 grade ફિનિક્સના વિદ્યાર્થીઓએ મેળવેલા છે. ખૂબ જ સારું પરિણામ ફિનિક્સના વિદ્યાર્થીઓ અને ગુજરાતના બાળકોનું આવેલું છે. ગુજકેટમાં પણ અમારા ત્રણ બાળકો 99.97, 99.94, 99.91 અને ઘણા બધા વિદ્યાર્થીઓ 99ની ઉપર મેળવેલું છે પરિણામ. એટલે અમે ખૂબ જ ખુશ છે અને બાળકો આ આવીને આવી મહેનત કન્ટિન્યુ કરતા રહે, એમના જુનિયર્સ પણ રોજનું રોજ વાંચતા રહે અને દરેક વિદ્યાર્થી સાયન્સમાં બસ એક જ મેસેજ છે, ડે ટુ ડે પ્રિપેરેશન્સ કરે અને એનું રિઝલ્ટ આરામથી આવી જશે.